નમસ્કાર મિત્રો ઇન્ફોર્મેશનમાં સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસના હવામાન વિશેની વાત કરવાની છે અત્યારે એક અસ્થિરતાભર્યું હવામાન છે અને આ અસ્થિરતા છે એ એના કારણે છે કેમ કે હવે શિયાળો છે એ ધીમે ધીમે વિદાય તરફ છે અને ટૂંક સમયની અંદર ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે હવે આ જે અસ્થિરતા ભર્યું હવામાન છે એ વચ્ચે આપણે વાત કરવાની છે ઠંડી ગરમી પવન અને ઝાકળ વિશેની સૌ પ્રથમ આપણે વાત કરીએ તો આ વર્ષનો જે શિયાળો છે એ એક અંદર નોર્મલ નજીક સારો રહ્યું છે શિયાળાની અંદર જે પ્રકારે ઠંડીના રાઉન્ડ આવવા જોઈએ એ પ્રકારે ઠંડીના રાઉન્ડ પણ આવ્યા છે ઉત્તરના પવનો જે ફૂંકાવો જોઈએ એ પ્રમાણે ભાગના જે શિયાળુ સિઝનની અંદર પવનો છે એ ઉત્તરના પણ રહ્યા છે હા એક ચોક્કસથી છે કે ઝાકળ વર્ષા છે એના રાઉન્ડો ચોક્કસથી આવ્યા છે પણ દર વર્ષની સરખામણી ઝાકળ વર્ષાનું પ્રમાણ થોડું ઓછું જોવા મળ્યું છે અને એ સાથે જે શિયાળા દરમિયાન કરશ કાતરા થતા હોય છે એ કરશ કાતરાનું પ્રમાણ પણ થોડુંક ઓછું જોવા મળ્યું છે પણ એકંદરે શિયાળામાં જે ઠંડીનો માહોલ હોય છે એ નોર્મલ નજીક સારી એવી ઠંડી આપણે જોવા મળી છે જેવો એક આપણું શિયાળાનું પૂર્વ અનુમાન હતું કે શિયાળો કેવો રહેશે એમાં જે આપણે અનુમાનમાં વાત કરી હતી કે આ વર્ષે શિયાળો સારો રહેવાનો છે એ જ મુજબનો સારો સારો શિયાળો જોવા મળ્યો છે પણ હવે ધીમે ધીમે શિયાળાની વિદાયની શરૂઆત થઈ છે અને હવે આ જે વિદાયની શરૂઆત છે એ દસથી બાર દિવસ ચાલશે એટલે લગભગ આપણે ફેબ્રુઆરી મહિનો છે એ સંપૂર્ણ પૂર્ણ થઈ જશે પછી માર્ચમાંથી કમ્પ્લીટ સંપૂર્ણપણે ઉનાળાની શરૂઆત થઈ જશે હવે અત્યારે વાત કરવા જઈએ સૌ પ્રથમ તો પવનની પવનની વાત કરવા જઈએ તો પવન અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર ઉત્તરના છે તો અમુક વિસ્તારની અંદર ઉત્તર પશ્ચિમના કોઈ જગ્યાએ પશ્ચિમના હશે અને હવે પવન છે આવનારા દસ દિવસથી અસ્થિરતા પર્યા રહેવાના છે દસ દિવસ અસ્થિરતા ભર્યા એટલે બે દિવસ પશ્ચિમના પવનો હોય બે દિવસ ઉત્તર પશ્ચિમના હોય તો બે દિવસ ઉત્તરના પવનો રહેશે એટલે પવનો છે એ વારંવાર ફરતા રહેશે અને આ મુજબના પવનો છે એ ફરતા અસ્થિરતાવાળા પવનો જોવા મળશે અને એ અસ્થિરતા ભર્યા પવનો હશે જેને કારણે રાજ્યના અમુક અમુક વિસ્તારમાં હવે કસ કાતરા પણ આવનારા દસ દિવસ દરમિયાન જોવા મળશે વાદળ જોવા મળે અમુક જગ્યાએ કસ થાય એ ટાઈપના વાદળ જોવા મળે અમુક જગ્યાએ ઘાટા વાદળો પણ જોવા મળશે અને અમુક જગ્યાએ ઝાકળ વર્ષા પણ જોવા એટલે પવનો છે એ નોર્મલ નજીક રહેશે આમ જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસની પવનની સ્પીડ નોર્મલ નજીક જ છે એટલે પવનની સ્પીડ અત્યારે નવથી લઈ અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે આજ મુજબના નોર્મલ પવનો છે એ આવનારા દિવસમાં કન્ટીન્યુ જોવા મળશે એ પછી પવન અને ચાકણની વાત સાથે બીજી વાત કરવાની છે ઠંડી અને તાપમાનની ઠંડી અને તાપમાનની એટલા માટે કેમ કે હવે આપણે શિયાળાની જે વિદાયની શરૂઆત થઈ છે એટલે ફેબ્રુઆરી પૂર્ણ થતાં થતાં શિયાળાની સંપૂર્ણપણે વિદાય થઈ જશે અત્યારે તાપમાન ચોક્કસથી ઊંચું ગયું છે છતાં પણ વચ્ચે વચ્ચે આપણે ઉત્તરના પવનો ફૂંકાવાને કારણે રાત્રિના ટાઈમે આપણે શિયાળા જેવો અહેસાસ થાય છે એટલે રાત્રિના ટાઈમે શિયાળો અને દિવસના ટાઈમે ઉનાળો એમ મિક્સ ઋતુનું જે વાતાવરણ ચાલી રહ્યું છે અને આ મિક્સ ઋતુને કારણે આપણે માનવ સમાજની અંદર પણ તમે બધા જોઈ શકતા હશે શરદી ઉધરસ અને તાવની બીમારી પણ વધી છે એ પણ કારણ છે મિક્સ ઋતુ અને દર વર્ષે હવામાનમાં આ રીતના મિક્સ ઋતુનો માહોલ હોય એટલે સ્વાભાવિક રીતે શરદી ઉધરસ તાવના કેસો બનતા હોય છે એ પણ અત્યારે જોવા મળી રહ્યા છે હવે રાત્રિનું તાપમાન આમ તો જ્યારે અઢાર ડિગ્રી કરતા ઉપર ચાલે અને દિવસનું તાપમાન છે પાંત્રીસ ડિગ્રી કરતા ઉપર હોય ત્યારે જ સંપૂર્ણપણે ઉનાળાની શરૂઆત ગણાય છે રાત્રિનું તાપમાન આજની તારીખે આપણે વાત કરવા જઈએ તો મોટા ભાગના વિસ્તારની અંદર રાત્રિનું તાપમાન છે એ બારથી લઈને અઢાર ડિગ્રી છે એટલે કે હજુ પણ રાત્રિનું તાપમાન છે અઢાર ડિગ્રી કરતાં નીચું ચાલે છે અને આવું સંપૂર્ણ ફેબ્રુઆરી મહિનો એટલે કે આપણે ફેબ્રુઆરી મહિનો સંપૂર્ણ પૂર્ણ થશે ને ત્યાં સુધી આપણે રાત્રિના ટાઈમને ઠંડી જેવો અહેસાસ થશે ને ખાસ કરીને વહેલી સવારનો જે સમય છે ત્રણ વાગ્યાનો ચાર વાગ્યાનો પાંચ વાગ્યાનો આ સમયે તો આપણે ઠંડીનો જે અહેસાસ લેવાનો છે અને વહેલી સવારે ત્રણ વાગ્યા થી લઈને છ વાગ્યા સુધીના સમય દરમિયાન આપણે બાર થી લઈ અને અઢાર ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળશે એટલે આપણે હજી પણ શિયાળો આ રીતે જોવા મળશે પણ જે દિવસનું તાપમાન છે દિવસના તાપમાનની અંદર અનેક વિસ્તારોની અંદર અત્યારે તેત્રીસ થી લઈને પાંત્રીસ ડિગ્રી એ તાપમાન પહોંચ્યું છે આવનારા દસ દિવસ દરમિયાન તાપમાન છે અનેક વિસ્તારોની અંદર પાંત્રીસ ડિગ્રીને ક્રોસ કરી શકે છે એટલે અનેક વિસ્તારોમાં જેમાં સૌરાષ્ટ્ર કચ્છના ભાગો હોય ઉત્તર ગુજરાતના ભાગો હોય અને મધ્ય ગુજરાતના ભાગો હોય આ સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે ભાગો છે તમામ ભાગોની અંદર તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રીને ક્રોસ કરી શકે છે દરિયાઈકાંઠાના અમુક વિસ્તારો હશે અમુક તાલુકાઓ હશે એમાં કદાચ પાંત્રીસથી નીચું રહેશે બાકી મોટાભાગના જે કાંઠાથી પચાસ કિલોમીટર દૂરના વિસ્તારો હોય એની અંદર પાંત્રીસ ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જઈ શકે છે દક્ષિણ ગુજરાત એવો છે કે એ વિસ્તાર દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે એમાં પાંત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું રહેશે પણ મોટાભાગના વિસ્તારોની અંદર આવનારા દસ દિવસ દરમિયાન પાંત્રીસ થી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે અલગ અલગ વિસ્તારમાં મેં આપને જણાવ્યું દક્ષિણ ગુજરાતમાં તાપમાન નહીં ચૂરે છે અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના જે દરિયાથી પચાસ કિલોમીટરના એરિયા હોય એમાં કદાચ પાંત્રીસ ડિગ્રીથી નહીં ચૂરીએ બાકીના સૌરાષ્ટ્ર કચ્છ અને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતની અંદર પાંત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી એટલે કે અમુક વિસ્તારમાં પાંત્રીસ ડિગ્રી હોય તો કોઈ વિસ્તારમાં છત્રીસ કોઈ જગ્યાએ સાડત્રીસ અને મેક્સિમમ કોઈ જગ્યાએ આડત્રીસ ડિગ્રી સુધીનું પણ તાપમાન જોવા મળી શકે છે એટલે હાલ જે આપણે શિયાળાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે આજે પંદર ફેબ્રુઆરી છે અને પંદર થી અઠ્યાવીસ ફેબ્રુઆરી આ જે સમયગાળો છે આ જે બાર તેર દિવસનો સમયગાળો છે એ દરમિયાન આપણે મિક્સ ઋતુનો અનુભવ થશે દિવસે ઊંચું તાપમાન રાત્રે થોડુંક શિયાળા જેવું નીચું તાપમાન અને મિક્સ ઋતુનો આપણે સામનો કરવો પડશે અને આ અસ્થિરતાભર્યું હવામાન છે જેમાં ખાસ કરીને ઠંડી તાપમાન પવન અને ઝાકર આ તમામ વિષયની આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરી છે અને આ જે હવામાનની અસ્થિરતા છે એ અસ્થિરતા આપણે સંપૂર્ણ ફેબ્રુઆરી મહિના દરમિયાન જોવા મળે અને ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થાય એટલે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાંથી તાપમાન છે એ આપણે ઉનાળા જેવું થઈ જશે પછી રાત્રિનું તાપમાન પણ ઉનાળા જેવું હશે અને દિવસનું તાપમાન પણ ઉનાળા જેવું જોવા મળી શકે છે ખાસ કરીને આમ તો ઉનાળા વિશેની જે માહિતી છે એ પણ આપણે ટૂંક સમયની અંદર આપવાનો પ્રયત્ન કરશું પણ આગોતરા યંધાણ તરીકે હું તમને એટલી માહિતી ચોક્કસથી આપી શકું કે આ વખતનો ઉનાળો છે એ પણ આપણે દજાડવાનો છે એટલે હાઈ ટેમ્પરેચર માટે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું દર વર્ષની સરખામણી ઉનાળો આ વર્ષે પણ થોડોક વધારે આકરો જોવા મળશે આમ જોવા જઈએ તો છેલ્લા લગભગ એક દાયકાથી તાપમાન છે ઉનાળાનું ઊંચું જ રહે છે નોર્મલ કરતાં બે ડિગ્રી સુધી તાપમાન હવે છેલ્લા એક દાયકાની અંદર ઊંચું જોવા મળે છે એ જ મુજબનું ઊંચું તાપમાન રહેશે પણ હા એક સારી બાબત એ છે કે ફેબ્રુઆરીની અંદર આપણે ચાલીસ ડિગ્રી તાપમાન નથી પહોંચ્યું બાકી જો ફેબ્રુઆરીની અંદર ચાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે તો એ ઉનાળો પછી લાંબો થાય ને એમાં આપણે વધારે પડતા અખરાતા હોય છે પણ ફેબ્રુઆરીમાં આપણે બચી ગયા છે પણ માર્ચ એપ્રિલ અને મે મહિનો આ જે ત્રણ મહિના ઉનાળા છે એની અંદર તો એ ઉનાળો તો આપણે આકરો જોવા મળશે ઊંચું તાપમાન અને ઉનાળો છે એ દરમિયાન અમારું એવું અનુમાન છે કે બેતાલીસ થી લઈને છેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે એટલે મોટા ભાગના વિસ્તારોની અંદર આકરા તાપ પડવાના છે ઉનાળો છે એકદમ એનું જે રદ્ર સ્વરૂપ છે એ બતાવશે અને દર વર્ષની સરખામણી ઉનાળો સારો રહેશે શિયાળો પણ આપણે ઠંડીની દૃષ્ટિએ સારો રહ્યો છે ઉનાળો પણ સારો રહીએ એટલે શિયાળો અને ઉનાળો બંને જે સિઝન છે એ સારી રહીએ તો જ આપણે ચોમાસા દરમિયાન સારા વરસાદો પડે એટલે ઉનાળામાં આકરો તાપ પડે એ પણ આવનારું ચોમાસું સારું થવાના લક્ષણો હોય છે એટલે આમ તો ઉનાળો આકરો રહેવાનો છે એ પ્રકારે આપણા માટે સારા સમાચાર પણ ગણી શકાય છે એટલે ખાસ કરીને આગોતરા યંદાળ તરીકે ઉનાળા વિશેની માહિતી આપી